રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ચાલો મિત્રો, આજે આપણે લકડ હાંકવાનું છે સનેડાથી, બે આયરુનું લકડ હાંકવાનું છે અને આજકોરે હાંકવાનું છે આ માંડવીમાં, મીનાક્ષીમાં હાંકવાનું છે. તો ચાલો સનેડો લાવીએ અને કરીએ લકડ હાંકવાની શરૂઆત. તો જો મિત્રો, આપણી મીનાક્ષી આવી થઈ છે અને એવડી એવડી થઈ ગઈ છે. હુયા બુયાને બેસી ગયા છે એમ તો, પણ પાટલામાં હજી જગ્યા છે એટલે એક વખત લકડ હાંક નાખીને પછી બલુંગી હાંક નાખ્યું. તો ક્યાં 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 હુયા ઠાવકા બેસી ગયા છે. તો ચાલો જઈ ફટાફટ લઈ આવીએ સનેડો અને કરીએ હાંકવાની શરૂઆત. ચાલો તો મિત્રો, આપણે લકડ ચાલુ કર્યું છે અને આ ઓલી પહેલાં રીંગણી વાવી હતી કટકીમાં કર્યું છે, ત્રણ વીઘા લાંબા સા છે એમાં. તો મસ્તનું હાલે છે. સનેડો હાંકી છે અહીં અને અડધું કાક નાખ્યું છે, ઓલી બાજુ લીધું હતું અને આ બાજુ એટલું બાકી રહ્યું છે. તો ચાલો મંડી હાંકવા ફટાફટ. અને સહેલું લકડ છે આ, હવે પાછું લકડ હાંકવાનું થાય નહીં, પાછા બલુંગી હાંકવાનું થાય અને બલુંગી હાંકીને પછી કામ પૂરું હાથીનું. તો મસ્ત મજાનો સનેડો હાલે છે. ચાલો હાંકવા મંડીએ અને અડધી કલાક જેવું થાય તો ત્યાં હાલી જાહે. તો ચાલો ફટાફટ મંડીએ હાંકવા.
હાલો તો મિત્રો, હવે એક ઉથલ રહી છે. હાકી નાખ્યો સનેડો અને લકડ હાક્યું છે. બે આયરુનું હાંકતા હતા, તો એક ઉથલ છે. હવે આ બાજુ જવાનું છે અને ઓલી બાજુ હેઠા બાજુ પાછું આવવાનું છે. એક ઉથલમાં કામ પૂરું. ચાલો તો મિત્રો, સનેડો હાલી ગયો છે અને આખની એકાદી ઉથલ હતી એ મારી દીધી છે. થઈ ગયા છે હવે નવરા અને વાગી ગયા છે સાડા છ. તો ચાલો હવે ઘરે લઈ જઈએ સનેડો અને લકડ ફિટિંગ છે, તો કાલકા પરમદી પાછું ખેતરે હાંકવા જવાનું થાય. લકડ અને બલુંગિયા બે હાંકવાના થાય ભેગા. તો જોઈએ હવે હું હું પહેલાં હાંકવાનું થાય છે એ. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા બ્લોગમાં.